ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે પ્રકરણ ચાર, સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકની શરૂઆત કરવાના છીએ અને એમાં આપણે પ્રકરણ શીખી રહ્યા છીએ આજે દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણની અંદર આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકમાં પહેલો દાખલો છે તે જોઈએ. આપણને પૂછવામાં આવ્યું છે કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે તપાસો. આ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તપાસવાનું છે આપણે. તો આ સમીકરણ સૌપ્રથમ આપણે લખી દેવાનું. સૌપ્રથમ આપણે આ સમીકરણ લખી દેવાનું છે. પછી એ સમીકરણમાં તમને આ જે દેખાય છે એનું વિસ્તરણ કરીશું. એનું વિસ્તરણ કરવા માટેનું સૂત્ર છે A square plus two A B plus B square. એ સૂત્રને આધારે એનું વિસ્તરણ થશે x square plus two x plus one. એ નહીં ખબર હોય તો આ સૂત્ર આપણે આઠમા ધોરણથી શીખી રહ્યા છીએ. આ સૂત્રને આધારે તમે આનું વિસ્તરણ કરી શકો, એક્સ પ્લસ વન આખાનો સ્ક્વેર, બરાબર, કે A square plus two A B plus B square કરીને આગળ કરી શકાય. હવે આનું વિસ્તરણ મળી ગયું કે x square plus two x plus one. જ્યારે આની અંદર બેને કૌંસ સાથે ગુણી કાઢીએ એટલે ટુ એક્સ માઇનસ સિક્સ. હવે આપણે આ બંને પદોને આ બાજુ લાવીશું, બરાબરની આ બાજુ લાવીશું, આ બાજુ લાવીશું એટલે બંનેની નિશાની બદલાઈ જશે, એટલે બરાબરની આ બાજુ શૂન્ય થઈ જશે. હવે તમે જોશો તો બે એક્સ પ્લસ અને માઇનસ ઉડી જશે, આ છ અને એક સાત થઈ જશે. આ જે આપણું સમીકરણ બની ગયું છે એમાં આપણી પાસે મોટામાં મોટો ઘાત બે દેખાય છે અને બે ઘાતવાળી બહુપદી દેખાય તો એને દ્વિઘાત બહુપદી કહેવાય અને આવા સમીકરણને દ્વિઘાત સમીકરણ કહેવાય છે. તો આ દ્વિઘાત સમીકરણ છે. આપણે બીજો પ્રશ્ન જોઈએ. આ પણ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસવાનું છે. સૌપ્રથમ આપણે આ બેને ત્રણ સાથે અને માઇનસ એક્સ સાથે ગુણીશું. માઇનસ બેને ત્રણ સાથે ગુણી એટલે માઇનસ છ અને માઇનસ બેને માઇનસ એક્સ સાથે ગુણી એટલે minus minus plus two x. ત્યારબાદ હવે આ બંને પદોને બરાબરની નિશાનીની પેલી બાજુ લઈ જઈશું એટલે બંનેની નિશાની બદલાઈ જશે, બરાબરની આ બાજુ શૂન્ય થઈ જશે. ત્યારબાદ આ માઇનસ બે એક્સ અને માઇનસ બે એક્સ સજાતીય પદો છે એટલે એ લોકોનો ઓછા ઓછા વત્તા એટલે સરવાળો થશે, બે ને બે ચાર એક્સ. હવે તમે સમીકરણને ધ્યાનથી જોશો તો આપણી પાસે સમીકરણની અંદર મહત્તમ ઘાત બે દેખાય છે, એટલે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. આગળ વધીશું.
આને આપણે ચકાસીએ કે આ દ્વિઘાત સમીકરણ છે કે નહીં. તો આની અંદર આપણે પહેલાં આ કૌંસને, આ બે કૌંસનો ગુણાકાર કરીશું, આ બે કૌંસનો ગુણાકાર કરીશું. કેવી રીતે ગુણાકાર કરીએ? એક્સને એક સાથે ગુણીએ એટલે એક્સ સ્ક્વેર, એક્સને પ્લસ એક સાથે ગુણીએ એ અહીં ડાયરેક્ટ કરી દીધું છે. પછી માઇનસ બેને એક સાથે ગુણીએ, જુઓ એક્સને પ્લસ એક સાથે ગુણીએ એટલે એક્સ, પછી આ માઇનસ બેને એક સાથે ગુણીએ એટલે માઇનસ બે એક્સ, બરાબર? એટલે આ માઇનસ બે એક્સ પ્લસ એક્સ એટલે માઇનસ એક્સ એ ડાયરેક્ટ અહીં આપી દીધું છે આ જગ્યાએ. અને છેલ્લે માઇનસ બેને એક સાથે ગુણીએ એટલે માઇનસ બે. એવી જ રીતે આ બે કૌંસનો ગુણાકાર કરીએ, એક્સને એક સાથે ગુણીએ એટલે એક્સ સ્ક્વેર, એક્સને ત્રણ સાથે ગુણીએ એટલે ત્રણ એક્સ, પછી માઇનસ એકને એક સાથે ગુણીએ એટલે માઇનસ એકને એક્સ સાથે ગુણીએ એટલે માઇનસ એક્સ, ત્રણમાંથી એક એક્સ જાય તો બે એક્સ, અને છેલ્લે માઇનસ એકને ત્રણ સાથે ગુણીએ એટલે માઇનસ ત્રણ. હવે બંને તરફ એક્સ સ્ક્વેર ઉડાડી દઈએ, બરાબર? એક્સ સ્ક્વેર ઉડાડી દીધા પછી જે કંઈ વધે છે સરવાળા બાદબાકી કરો એટલે જે કંઈ વધે એમાં તમને બે ઘાત દેખાતો નથી, એક્સનો બે ઘાતવાળું કોઈ પદ દેખાતું નથી, માટે આ દ્વિઘાત બહુપદી પણ નથી અને દ્વિઘાત સમીકરણ પણ નથી. એટલે દ્વિઘાત સમી સમીકરણને ઓળખવા માટે સૌથી અગત્યનો શબ્દ યાદ રાખવાનો, એક્સનો બે ઘાતવાળું આપણને પદ દેખાવું જોઈએ. તો આગળ વધીએ આપણે. ચોથો દાખલો. આમાં પણ આ બે કૌંસનો ગુણાકાર કરીશું અને આને આની સાથે ગુણીશું આપણે. તો જોઈએ આપણે ગુણાકાર, એક્સને બે એક્સ સાથે ગુણીએ એટલે બે એક્સનો સ્ક્વેર, એક્સને પ્લસ એક સાથે ગુણીએ એટલે પ્લસ એક્સ, માઇનસ ત્રણને બે એક્સ સાથે ગુણીએ એટલે ત્રણ દુ છ એક્સ, માઇનસ ત્રણને એક સાથે ગુણીએ એટલે માઇનસ ત્રણ એકા ત્રણ. આટલે એક્સને એક સાથે ગુણીશું એટલે એક્સ સ્ક્વેર, એક્સને પાંચ સાથે ગુણીશું એટલે પાંચ એક્સ. આ બધા ગુણાકાર થઈ ગયા પછી આ બંને પદોને સૌથી પહેલું કામ કરવાનું છે, બરાબરની નિશાનીની પેલી બાજુ લઈ જઈએ તો બંનેની નિશાની બદલાઈ જાય અને બરાબરની નિશાનીની આ બાજુ શૂન્ય વધે છે. ત્યારબાદ તમે જોશો તો બે એક્સનો સ્ક્વેર, એમાંથી એક એક્સનો સ્ક્વેર માઇનસ કરીએ એટલે એક્સ સ્ક્વેર, પછી આ માઇનસ પાંચ એક્સ અને આ માઇનસ પાંચ એક્સ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે પાંચને પાંચ દસ, અને છેલ્લે આ ત્રણ તો એમનેમ જ રહેશે. હવે જે સમીકરણ બને છે એને તમે ધ્યાનથી જોશો તો એમાં આપણને એક્સનો બે ઘાત દેખાય છે, માટે દ્વિઘાત બહુપદી પણ છે અને દ્વિઘાત સમીકરણ પણ છે. આગળ વધીએ આપણે પાંચમો દાખલો. આની અંદર પણ આપણે બે કૌંસના ગુણાકાર કરીશું, એટલે કે બંને બાજુ વિસ્તરણ કરીશું. બે એક્સને એક સાથે ગુણીએ એટલે બે એક્સનો સ્ક્વેર, બે એક્સને માઇનસ ત્રણ સાથે ગુણીશું એટલે બે તરી માઇનસ છ એક્સ, માઇનસ એકને એક સાથે ગુણીએ એટલે માઇનસ એક્સ, અને છેલ્લે ત્રણ એકા ત્રણ થઈ જશે. એવી જ રીતે આ બાજુ પણ ગુણાકાર કરી શકાશે.
બંને તરફ ગુણાકાર થઈ ગયા પછી આ બધા જ પદોને આપણે બરાબરની નિશાનીની પેલી બાજુ લઈ જવાના છે, એટલે બધાની નિશાની બદલાઈ જશે. તમે જુઓ, આ માઇનસ છે તો પ્લસ થઈ ગયો, આ પ્લસ છે તો માઇનસ થઈ ગયો, માઇનસ છે પ્લસ થઈ ગયો અને આ પ્લસ છે તો એ માઇનસ. બધાની નિશાની બદલવાની અને છેલ્લે બરાબર કરીને ઝીરો લખવાનું ખાસ. હવે સરવાળા બાદબાકી કરીએ. બે એક્સનો સ્ક્વેર, એમાંથી એક એક્સનો સ્ક્વેર માઇનસ કરીએ એટલે એક્સ સ્ક્વેર, એક્સનો બે ઘાત. બાકીના બધાના તમે સરવાળા બાદબાકી કરો ને જે વધે તે. છેલ્લે આપણને એક્સનો બે ઘાત દેખાય એટલે દ્વિઘાત બહુપદી છે. આગળ વધીએ. છઠ્ઠો દાખલો. છઠ્ઠા દાખલામાં આપણે ચકાસીશું. આ તો આપણને તૈયાર જ આપેલું છે, આનું વિસ્તરણ કરીશું. મેં તમને અગાઉ જણાવ્યું હતું તેમ એક્સ અથવા તો એ માઇનસ બી નો સ્ક્વેર, આ સૂત્રનો ઉપયોગ કરીશું. A square minus two A B plus B square, આનો ઉપયોગ કરીને આપણે વિસ્તરણ કરી શકીએ તો એક્સનો ચાર ઘાત માઇનસ ચાર એક્સ પ્લસ ચાર આવશે. હવે આ વિસ્તરણ થઈ ગયા પછી સૌથી પહેલું કામ કરવાનું છે કે આ બધાને બરાબરની નિશાનીની પેલી બાજુ લઈ જવાનું, એટલે બધાની નિશાની બદલાઈ જાય. છેલ્લે બરાબર કરીને ઝીરો લખવાનું. હવે એક્સ સ્ક્વેર પ્લસ અને માઇનસ ઉડી જશે, બાકીના બધાના જે કંઈ સરવાળા બાદબાકી થતા હોય કરવાના. ટૂંકમાં આપણને આની અંદર એક્સનો બે ઘાતવાળું પદ દેખાતું નથી એટલે દ્વિઘાત સમીકરણ નથી. આગળ વધીએ. સાતમો દાખલો. આ દાખલામાં તમને સ્વપ્રયત્ન માટે આપીશું, તમે જાતે કરજો, સહેલો છે, આવડી જશે. આઠમો દાખલો પણ તમે જાતે કરી શકશો. પ્રશ્ન બેમાં જઈએ. પ્રશ્ન બેની અંદર આપણને કહ્યું છે કે દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. તો જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ પાંચસો ને અઠ્યાવીસ મીટર સ્ક્વેર. જમીનના એક ટુકડાનું ક્ષેત્રફળ પાંચસો ને અઠ્યાવીસ મીટર સ્ક્વેર છે. તેની લંબાઈ મીટરમાં અને પહોળાઈ પણ મીટરમાં. લંબાઈ જે છે તે પહોળાઈના બમણાથી એક મીટર જેટલી વધુ છે. લંબાઈ પહોળાઈના બમણાથી એક મીટર વધુ છે, એ ખાસ ધ્યાન રાખવાનું એ વાક્યનું. આપણે જમીનના આ ટુકડાની લંબાઈ અને પહોળાઈ શોધવાની છે. તો આપણે વાક્ય પરથી એક વસ્તુ પકડી પાડીએ કે લંબાઈ પહોળાઈના બમણાથી એક મીટર વધુ છે, આ ખૂબ જ અગત્યનું વાક્ય છે. એટલે આપણે પહોળાઈ નાની છે તો એને આપણે ધારી લઈએ એક્સ, એટલે લંબાઈ થશે એના બમણાથી એક મીટર વધારે એટલે ટુ એક્સ પ્લસ વન. આ આપણને એની લંબાઈ મળી ગઈ, પહોળાઈ આપણે ધારી લીધી હતી. ત્યારબાદ લંબાઈ એ પહોળાઈના બે ગણા કરતાં એક વધુ છે, એટલે લંબાઈ થઈ જશે two x plus one metre. હવે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. એમાં લંબાઈ ટુ એક્સ પ્લસ વન અને પહોળાઈ એક્સ, એ બેનો ગુણાકાર કરીશું. બીજું કે આપણને ક્ષેત્રફળ આપી દીધું છે. આ તમે જુઓ, અહીં રકમમાં ક્ષેત્રફળ આપી દીધું છે. એ ક્ષેત્રફળ પાંચસો ને અઠ્યાવીસ મીટર ચોરસ મીટર લખી દેવાનું. આ એક્સને આપણે આની સાથે અને આની સાથે ગુણીશું એટલે two x square plus x. પછી પાંચસો અઠ્યાવીસને ઉચકીને આપણે આ બાજુ લાવીએ તો એ માઇનસ થઈ જશે. છેલ્લે શૂન્ય લખવાનું ખાસ. હવે આપણને આ જે સ્વરૂપ દેખાય છે તે આપણું માંગેલ દ્વિઘાત સમીકરણ છે. આવી રીતે આપણે બીજું જોઈએ પ્રશ્ન બેની અંદર કે બે ધન પૂર્ણાંકોનો ગુણાકાર આપેલો છે, ક્રમિક ધન પૂર્ણાંકો, અને એ ધન પૂર્ણાંકો શોધવાના છે. બે ક્રમિક ધન પૂર્ણાંકો માટે એની પ્રાકૃતિક સંખ્યા આપણે ધારી લઈએ કે એક્સ અને એક્સ પ્લસ વન, એ બંનેનો ગુણાકાર ત્રણસો ને છ છે એવું કહ્યું છે. ગુણાકાર, હવે એનો ગુણાકાર કરીએ, એક્સને એક સાથે ગુણીએ એટલે એક્સ સ્ક્વેર, એક્સને એક સાથે ગુણીએ એટલે એક એક્સ, અને છેલ્લે બરાબર ત્રણસો છ. હવે આ ત્રણસો છને બરાબરની આ બાજુ લાવીશું તો માઇનસ થઈ જશે, છેલ્લે શૂન્ય લખવાનું. હવે તમે ધ્યાનથી જોશો તો આપણને બે ઘાતવાળી આ દ્વિઘાત સમીકરણ આપણને આ રીતે મળી જાય છે. આગળ વધીએ. નીચે આપેલ પરિસ્થિતિઓને દ્વિઘાત સમીકરણ સ્વરૂપે દર્શાવો. તો રોહનની માતા તેના કરતાં છવ્વીસ વર્ષ મોટી છે, એટલે રોહનની હાલની ઉંમર એક્સ વર્ષ ધારી લઈએ તો એની માતાની ઉંમર થશે એક્સ પ્લસ છવ્વીસ. હવે ત્રણ વર્ષ પછી તો રોહનની ઉંમર ત્રણ વર્ષ પછી એક્સ પ્લસ ત્રણ થશે, તો એની માતાની ઉંમરમાં પણ ત્રણ વર્ષ વધી જશે, એટલે છવ્વીસ ને ત્રણ ઓગણત્રીસ વર્ષ. ત્રણ વર્ષ પછી તેમની ઉંમરની સંખ્યાનો ગુણાકાર ત્રણસો સાહીઠ. ત્રણ વર્ષ પછી રોહનની ઉંમર એક્સ પ્લસ ત્રણ અને એની માતાની ઉંમર એક્સ પ્લસ ઓગણત્રીસ, એનો ગુણાકાર ત્રણસો ને સાહીઠ. તો હવે એનો ગુણાકાર કરીએ, એક્સને એક સાથે ગુણીએ એટલે એક્સ સ્ક્વેર, એક્સને ઓગણત્રીસ સાથે ગુણીશ એટલે ઓગણત્રીસ એક્સ, ત્રણને એક સાથે ગુણીએ ત્રણ એક્સ અને ઓગણત્રીસ ગુણ્યા ત્રણ એટલે સત્યાસી. પછી આપણે આ બેનો સરવાળો કરી નાખીએ એટલે બત્રીસ થઈ જાય અને ત્રણસો સાહીઠને આપણે અંદર લાવીશું માઇનસ થઈ જશે, એટલે એ પ્લસ સત્યાસી સાથે એની બાદબાકી થશે એટલે માઇનસ બસો ને તોતેર. છેવટે આ જે કંઈ વધે છે તે આપણું દ્વિઘાત સમીકરણ. બરાબર. આગળ વધીએ. ચોથો પ્રશ્ન. ચોથો પ્રશ્ન જે છે એમાં દ્વિઘાત સમીકરણ બનાવવાનું છે, એ પ્રયત્ન તમારે કરવાનો છે. છેલ્લો પ્રશ્ન તમારા માટે છે, આ હોમવર્કમાં કરવાનો છે, યાદ રાખજો. અને નહીં પણ થાય તો હું આ બીજા એક સ્વાધ્યાયમાં આના જેવો જ એક દાખલો આવશે તો તમને સમજાવીશ, તમે જાતે ગણી શકશો. તો મળીશું આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો, આવજો.